બોટાદમાં ડુંગળીના બિયારણ ના આપવાના પ્રશ્ને બોટાદના ખેડૂતોએ ગુજરાત બીજ નિગમ નામની દુકાન ખાતે રજૂઆત માટે પહોંચ્યા હતા, જ્યાં વેપારી અને ખેડૂતો વચ્ચે ઉગ્ર વિવાદ સર્જાતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો છે. બોટાદ શહેરના ખેડૂતો ગઈકાલે એકત્રિત થઈ પાળિયાદ રોડ ઉપર આવેલ ગુજરાત બીજ નિગમ ખાતે પહોંચ્યા હતા. ખેડૂતોએ આ દુકાન ઉપરથી ડુંગળીનું બિયારણ ખરીદેલું હતું, જે ખેડૂતોને રજૂઆત હતી કે ચાર મહિના પહેલા ડુંગળી ઉત્પાદન માટે ખરીદેલ બિયારણ બિન અસરકારક સાબિત થયું છે. પંચ્યાસી દિવસમાં ઉત્પાદનની ગેરંટી આપતા આ બિયારણમાં ચાર મહિના પછી પણ ઉત્પાદન પૂરતું મળ્યું નથી. ત્યારે ખેડૂતો માર્કેટિંગ યાર્ડ ખાતે આવેલ ગુજરાત બીજ નિગમ નામની દુકાનમાં આવી ઉગ્ર રજૂઆત કરી હતી, જ્યારે દુકાનદાર દ્વારા ફોન કરી પીસીઆર વાન બોલાવી ખેડૂતોને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા.
અને ડુંગળીની જે તપાસ માટે અમે આવ્યા, અમે પંદર ગામમાં તપાસ કરીને બતાવ્યું છે કે ભાઈ એકસો પાંત્રીસ અમે ટોટલ ભાવનગર બોટાદનું પાંત્રીસ ટનનું વેચાણ છે. એ ખેડૂતોને જે ત્રણ ચાર ખેડૂતોના પ્રોબ્લેમ છે એ વાતાવરણ આધારિત હોય, ઘણી વખત નાઇટ્રોજન વધારે પડવાથી દડો પણ ન બને, જમીનમાં પેસ્ટિસાઇડ વિડી વીડસાઇડ વધારે આપ્યું હોય, વીડીસાઇડ ખડની દવાઓ, તો પણ દડો થોડોક ન બને. હાવ પ્રોડક્શન નથી આવ્યું એવું નથી, પ્રોડક્શન આવ્યું છે. એ સામે અમે પંદર ગામમાં એકસો પાંત્રીસના ફિલ્ડ એ ખેડૂતોને બતાવવા માટે તૈયાર છીએ અને ખેડૂતોને અમે સાથે છીએ. બરાબર.
આ એગ્રોમાંથી જે ડુંગળીનું બિયારણ લીધું છે એ બિયારણ કંઈક ને કંઈક ડુપ્લિકેટ નીકળ્યું હોય એવું લાગે છે. જે ઉત્પાદન થવું જોઈએ એ નથી થયું, જે સમય મર્યાદા હોય દિવસોની એ નથી થઈ. શું કહેશો?
જે ડુંગળીના બિયારણની તમારી પાસે ફરિયાદ આવી છે, એ ડુંગળીનું બિયારણ અહીંયાથી અંદાજિત ત્રેવીસો પેકેટ જેવું વેચાણ થયેલું છે. ત્રેવીસો પેકેટમાંથી ખાલી ને ખાલી પાંચ પંદર લોકો જે ખોટો ઇસ્યુ બનાવીને ઓલું કરે છે, એના જવાબમાં હું ખાલી એટલું કહીશ કે કંપનીમાંથી ઓરિજિનલ બિયારણ ખરીદેલું છે, બિલ દ્વારા આપેલું છે. એમને આઠ દિવસથી સતત એવું કહેવામાં આવે છે કે આ પ્રશ્ન ક્યુસીઆઈનો છે, ખેડૂત ખાતાનો છે, તો ખેતીવાડી ખાતામાં જઈને અરજી કેમ નથી કરતા એ લોકો? આ લોકોનું જે આપણે જવાબ દીધો છે છતાં અહીંયા નથી જતા, એટલે એમાંથી બે પાંચ જણાની મારા ઉપર એવી ધમકી આવે છે કે તે ઉધાર નથી દીધું એટલા માટે અમે તને આ તારી ઓલી જોઈ લઈશું. એ બાબતમાં અમને હેરાન કરવામાં આવે છે.
એ લોકોનું એવું કહેવાનું છે કે અમે શેઠને મળવા માટે ગયા હતા, એગ્રોના સંચાલકને સામે, હા, પણ એ કે અમને મળતા નથી અને પોલીસ બોલાવે છે.
બાકી શેઠને મળવા ગયા હતા એવું એમને કીધું. અરે નહીં, હું દુકાને ચોવીસ કલાક હાજર રહેલો છું. મારી દુકાને સવારથી સાંજ હોય તો હું દર વખતે હાજર રહેલો છું. પણ એ લોકોને મળવા આવવું હોય તો સીધી પારદર્શક વાત કરવા માટે આવીને રજૂઆત કરી શકે. સીધા મીડિયા લાવવા, પચાસ જણાનું ટોળું લાવવું, કોઈની દુકાનના ખોટા વીડિયો બનાવવા અને એને બજારમાં હેરાન કરવા, એ એની સાચી રીત નથી. જે દિવસે પહેલી વખત ફરિયાદ કરવામાં આવી,
ખરેખર ખેડૂતોનો જે આક્ષેપ છે એ આક્ષેપને તમે કેવી રીતે જુઓ છો?
ખેડૂતોનો આક્ષેપ એ રીતના છે કે આપણે ખાલી ને ખાલી એમાંથી બેથી પાંચ જણાને જે ઉધાર દેવાની ના પાડી એટલે આ ઇસ્યુ બનાવી અને આવલું કરવા છે.
અંદર
જો આ ડુંગળીનું બિયારણ ત્રેવીસો પેકેટ વેચાણા હોય તો બાકીના બે હજાર પેકેટમાં જે વાવેતર થયું ત્યાં આગળ ખારક કાયદેસરની યોગ્ય તપાસ થવી જોઈએ ખેતીવાડી ખાતા તરફથી. અને એ લોકોને છતાં પણ અસંતોષ હોય તો હું ખાતરી આપું છું કે કોઈ પણ ખેત ખાતાકીય તપાસમાં એમને પૂરો સહકાર આપી અને એમને સંતોષકારક જવાબ મળવો જોઈએ, બરાબર. પણ કોઈની દુકાન ઉપર જઈ કોઈના ધંધાને લાંછન લગાડવા માટે થઈને ખોટા જે બનાવવામાં આવે વિડીયો એ બનાવીને વાયરલ કરી અને કોઈનું નામ ન ખરાબ કરવું જોઈએ. જે થાય.
તો બોટાદના વીસ જેટલા ખેડૂતોએ શહેરના પાળિયાદ રોડ ઉપર આવેલ ગુજરાત બીજ નિગમ નામની દુકાનેથી ડુંગળીનું બિયારણની ખરીદેલ કરેલ, જે ડુંગળીનું બિયારણ એંશી પંચ્યાસી દિવસ પાકતું હોય છે, પરંતુ ખેડૂતોએ સો દિવસ પહેલા બિયારણ વાવેલ, જે હજુ સુધી ડુંગળીનું ઉત્પાદન આવ્યું નથી. તેમજ જે ડુંગળીની સાઇઝ એકદમ નાની છે, જેના કારણે ખેડૂતોને ખર્ચ માથે પડે તેમ છે અને ડુંગળીનું વાવેતર કરનાર ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હાલમાં પંદરથી વીસ ખેડૂતોને ડુંગળીના પાકમાં નુકસાની ગઈ હોવાનું ખેડૂતોએ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. સરકાર દ્વારા તાત્કાલિક તપાસ કરીને યોગ્ય ન્યાય મળે તેવી ખેડૂતોએ મીડિયા સમક્ષ માંગ કરી હતી.
નામ તમારું?
મારું નામ રમેશભાઈ રામજીભાઈ, ગામ અળવ સીમ.
રમેશભાઈ, આજે ડુંગળીનું તમે વાવેતર કર્યું છે, એમાં કાંઈક ને કાંઈક આ વાવેતરની અંદર હજી સુધી એનો પાક આવ્યો નથી, શું કારણ?
મારે પંચગંગા હતું, એ પંદર દીથી આ વેચાઈ ગયું એ, અને આને હજી એમના બિયારણ એ છે સોંપ્યું, એ એમાંથી ખાલી હોપારી જેવા તો દડા થયા છે. બી
આ કયું બિયારણ તમે વાવ્યું હતું, ક્યાંથી લીધું હતું, શું કહેશો?
કમલેશભાઈ પાસે લીધું હતું.
કયું બિયારણ હતું, નામ શું આ બિયારણનું?
આ છે ગંગા સુપ કૈલાસ સુપર એકસો પાંત્રીસ.
બરાબર. ખરેખર આમ હાલ આજે આનું ઉત્પાદન નથી આવ્યું, શું કહેશો આમ?
હા, ગઈ ગઈ સાલ હંધાઈને સારું થયું હતું, ઓણદ મારે આ પ્રોબ્લેમ થઈ છે.
શું હોવું જોઈએ, કેટલા દિવસની આની મર્યાદા હોય,
ગઈ સાલ હંધાઈને સારું થયું, ઓણદ એ ગમે એ રીતે ભેળસેળ થઈ કે સમજણ નથી પડે. અમને એવું લાગે છે ડુપ્લિકેટ કર્યું એવું લાગે છે.
કેટલા દિવસે ખરેખર આ ડુંગળી પાક પાકતી હોય છે? આ પાક
નેવું દિવસ કહે છે,
તમારે કેટલા દિવસ થયું વાવેતર?
અમારે હવે એકસો ને દસ દી થયા અત્યારે, તોય હજી દડો થયો નથી.
બરાબર. તો આ બાબતે તમે જ્યાંથી બિયારણની ખરીદી કરી તેને રજૂઆત કે તેને વાત કરી?
હા, અમે કાલ ગયા હતા, એ એગ્રો ગયા હતા કે અમને મારવા આવે છે એમ કે છે એગ્રોવાળા ભાઈ. અમે એ ભાઈને કીધું તો એ સાંભળતા નથી.
એટલે તમારું સાંભળતા નથી. શું ખરેખર શું તમારી માંગ શું છે, શું કરવું જોઈએ?
અમારી માગ એમ છે કે અમારી ખેડૂત અત્યાર લગન મહેનત કરી કે જોવું તો પડે ને, કે અહીંયા આંટો મારવો પડે કે કેમ છે એમ, એને કે આવવું તો પડે ને, આવતાય નથી. અને સામું એમ કહે છે તમને મારવા આવે છે, એ ધમકી મારે છે અમને. અમે પોલીસ સ્ટેશન અહીંયા ગયા હતા, અમને પોલીસવાળા કે હાલો અહીંયા, અમે અહીંયા ગયા કોર્ટમાં. અમે કીધું ક્યાં ગયા? એમ તમે તમને કીધું ધમકી મારી, એમ અમે ખાલી આંટો મારવા તમે આવવું તો પડે ને, જોવું પડે, કહેવું પડે કે એ રીતે ભાઈ તમારે કે શું પ્રોબ્લેમ છે એમ.
ઓકે.
બરોબર.
નામ તમારું?
મહેશભાઈ લગરભાઈ ચાવડા, અળવ.
કયું ગામ? મહેશભાઈ, ડુંગળીનું તમે વાવેતર કર્યું છે, તેની અંદર કંઈક ઉત્પાદન હજી સુધી આવ્યું નથી, શું કારણ શું?
ઉત્પાદન હજી આવ્યું નથી. આ સોંપી કે નહીં એ આજ એકો ને સાત દિવસ થયા, હજી દડો બેઠો નથી.
હમ હમ શું કારણ હોઈ શકે?
હા, એ તો અમને નથી ખબર પડતી. એ બિયારણનું ખરાબ ને આમ સહી ગયા એવું લાગે છે કે બિયારણ ખરાબ હશે એમ, કારણ કે દડો હજી થયો નથી.
એમને એટલે કે બિયારણ ખરાબ આવ્યું છે, શું કહેશો? હમ
એકો સાત દિવસ થયા, હજી દડો એવડો ને એવડો છે.
આ બાબતે તમે ક્યાંય તમે જ્યાંથી બિયારણની ખરીદી કરી એને રજૂઆત કે કાંઈ કરી?
કાલે અમે ગયા હતા કમલેશભાઈ પાસે, પછી અમને મળ્યા નહીં.
હમ બરોબર.
શું આમ સરકાર પાસે શું માંગ છે તમારી? કારણ કે તમે મહેનત કરી છે, એકસો દિવસ થયા છે, તેમ છતાં તમારી મહેનત પાણીમાં ગઈ એવું લાગે છે. શું માંગ તમારી?
અમારી માંગ એવી છે, આ સરકાર જે આપને આપે એ જોવે કે અમને જે ન્યાય આપે એ આપણે લેવાનો.
હા,
લ્યો.
બરાબર.
જ્યારે આ બાબતે ડુંગળીના બિયારણ વેચનાર ઘનશ્યામભાઈ લકુમને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે જે ડુંગળીના બિયારણની ફરિયાદ આવી છે તે અંદાજિત બે હજાર ત્રણસો પેકેટ જેટલું વેચાણ થયું છે અને બે હજાર ત્રણસો પેકેટમાંથી માત્ર પાંચથી પંદર લોકો ખોટું ઇસ્યુ કરી રહ્યા છે. ત્યારે હું માત્ર એટલું જ કહીશ કે કંપનીમાંથી ઓરિજિનલ બિયારણ ખરીદેલ છે તે તમામને ઓરિજિનલ બિલ પણ આપવામાં આવ્યા છે અને જે પ્રશ્ન ખેડૂતોનો છે તે ખેડૂતો ખેતીવાડી ખાતામાં અરજી કેમ નથી કરતા અને મારી પાસે આવે છે, જેમાં બે પાસ ખેડૂતોને મેં ઉધાર બિયારણ આપવાની ના પાડતા ખોટા ઇસ્યુ બનાવીને મને બદનામ કરવાની વાત છે. તે લોકોનો એવો આક્ષેપ હોય કે હું મળતો નથી તો હું દુકાને હાજર જ હોઉં છું. સીધી વાત મારી સાથે કરવાને બદલે મીડિયા લાવવાની વાત અને વિડીયો બનાવીને મારી દુકાનને અને મને ખોટી રીતે બદનામ કરવાના ઈરાદે ખોટા આક્ષેપ કરી રહ્યા છે.
નામ તમારું?
અશોકભાઈ કાનજીભાઈ ચાવડા, ગામ બોટાદ.
કેવું ગામ? અશોકભાઈ, ડુંગળીના બિયારણની અંદર કઈ પ્રશ્ન ઊભો થયો છે, શું સમસ્યા શું છે?
અમારે એંશીથી પંચ્યાસી દિવસમાં જે પાકે એના એકસો ને દસ દિવસ આજે થયા છે, પણ અમારે ડુંગળી જે પાકી નથી.
હમ તમને કેમ એવું થયું કે ભાઈ આ ડુંગળીનું બિયારણ છે એ ડુપ્લિકેટ છે એમ?
આ બીજા બીજા ડુપ્લિકેટ જેવું લાગે છે અમને એવું. અમે સાહેબને મળવા ગયા હતા, પણ કમલેશભાઈને, દુકાનવાળા, નિગમ બીજવાળા ગુજરાત, તો એ અમને કાલે મળ્યા નહીં અને પાદરા પોલીસ સ્ટેશન વી ગયા.
કોને મળવા ગયા હતા? એ કોણ? હમ હમ
એટલે અમે આજે કીધું આપણે મીડિયાવાળાને બોલાવીને જાણ કરી કે અમારું બિયારણ આવું છે એમ છે કે નહીં એ તપાસ કરે એમ.
કેટલા વીઘામાં આ ડુંગળીનું વાવેતર કર્યું છે, કેટલા ખેડૂતોને આવું બિયારણ આવ્યું છે, શું કહેશો?
આમ તો મારા જાણ પ્રમાણે અમે જેટલા ગ્રુપમાં છીએ બધા ખેડૂતને આપ્યું છે આ બિયારણ, પંદર વીસ ખેડૂત તો ખરા.
કેટલા હશે અંદાજે? બરોબર. શું આનો ભાવ શું હોય છે?
ભાવ અત્યારે તો નવસો રૂપિયામાં વેચાણ થાય છે, પણ આ બિયારણ અમુક વેચવા ગયા એને છસોમાં ને એવું સાઠમાં ને એવું વેચાણ થયું છે.
હમ જ્યારે તમે બિયારણ લીધું ત્યારે તમને બિલ આપવામાં આવ્યું હતું?
હા, અમારી પાસે પાકા બિલ છે.
બરોબર. એટલે એગ્રોના જે માલિક છે તેને તમે આ રજૂઆત કરી કે નહીં?
હમ હા, કરવા ગયા હતા કાલ, પણ અમને એ ભેગા ન થયા.
હમ તો હવે શું તમે આમ કાર્યવાહી શું કરશો?
એ જે કંઈ સરકાર નિયમ પ્રમાણે આવે એ કરીશું અમે, ખેત હા જાણ કરીશું અમે.
ખેતીવાડી વિભાગને જાણ કરી? બરોબર. ખરેખર આમ માનો કે હાલ તમારી માંગ શું છે?
માંગમાં જો આનો અમને ન્યાય મળવો જોઈએ ખેડૂતને.
કેટલું નુકસાન થશે અંદાજે?
હા, તો કુદરતી છે, કેટલું નુકસાન શું થશે તે એ તો એમ.
તોય આમ અંદાજે માનો કે સારું બિયારણ હોય, સારું ઉત્પાદન થતું હોય,
સારો ઉત્પાદન હોય તો ત્રણસો મણ બસો મણ વીઘે ઉતરે છે, પણ હવે આ કેટલું ઉતરશે તો ખ્યાલ નથી, માલ બને પછી ખબર પડે.
તો હવે આ કેટલું?
હવે હવે સો દોઢસો મણ બસો મણ તો ઉતરશે કાં?
તો અંદાજે કેટલું? પચાસ મણે નથી ઉતરે એવું અત્યારે.
હા ભાઈ, ભાઈ વીણ્યું અમુક અમુક દડા ખેંચ્યા તો પચાસ મણે ન થયા.
અત્યારે પચાસ મણે ખેંચ્યા, પચાસ મણે વીઘે નથી ઉતરે એવું અત્યારે આ ખેંચે અત્યારે.
આ તમને કેવી રીતે ખબર પડી કે આ ખરેખર આ બિયારણ ખરાબ આવ્યું છે એમ?
હા, ખરાબ તો આ બધા ખેડૂત વેચે અને અમારે ન તૈયાર થયું ત્યારે અમને ખબર પડે કે આપણા બિયારણમાં કંઈક પ્રોબ્લેમ છે એમ.